છે.
અને ત્રણ બનાવ.
હારી.
શું બોલું કે ત્રણ બનાવ. હે બાબુ,
હા.
આજ મેલડી કે ગોગો મન બોલી નહીં ગયો, પણ ખોરીઓ બોલી લ્યા.
હમ.
શું બોલું?
હમ.
શું બોલું?
હમ.
સભાવાળો. અને એમ કે મહેશ ભુવાના ખોરીએ શિકોતર નહીં ધૂણતી એવી વાત માંડી, એવી વાત માંડી પંચવારો કે આજ હું મહેશ ભુવાના ખોરીએ ના રમતી હોય તો દુનિયાની મેલડી ધૂણતી હોય તો હું નવ પંચવટીમાં રામ મેલું નામ પકડી આવત તો હું મહેશ ભુવાના ખોરીએ વળી જઉં પાછી. હા, આજ મેં જવાબ જોવો છે સભાવાળો પંચવાળો.
દો જવાબ દો.
આજ તો મારા ભુવાની ઘટન મારી એ ઘટે, મારી શિકોતરની મારી એ ઘટી આ દુનિયામાં.
કોઈએ કીધું ને કે શિકોતર નહીં એ,
છે.
એવું કીધું ભુવાએ.
એ જગ્યામાં હે, જગ્યામાં હે, બાવાજીની જગ્યામાં જ છે.
આ ક્યાં કૂવો છે?
હે બાબુ, આ પંચ આ સભા ડાયરો સાંભળતો તો આ 500 ની મેદની હતી સભાવાળો.
અમારા ઘરે આગળ નહીં.
આ કીધું કે ભુવા પાસે નહીં શિકોતર એમ.
એટલે જગ્યાની શિકોતર છે, પણ જગ્યામાં હે, અમારા ઘરમાં ઘરેમાં નહીં.
આના આજ ખેલ માંડવા ઉતરું તો તમારા કે સભાવાળો આજ એવું બોલતી જઉં છું. આજ હું મહેશ ભુવાના ખોરીએ ના રમતી હોય તું ઘરે શાંતિ પહોંચીશ. શું બોલું સભાવાળો? નકા ત્રણ પલટીઓ ના મરાવ તું શિકોતર માતા નહીં દુનિયામાં. શું બોલું સભાવાળો પંચવાળો હવની જય.
એ માં, થોડો કચોરો ન થાય,
જગ્યામાં હે, જગ્યામાં હું માનતો નહીં એમ નહીં.
શું બોલું લ્યા?
માવતર કમાતર ન થાય.
આજ મારી 500 ની મેચની વચ્ચે
અને આ તો દેશ છે.
જગ્યાની ના ના પાડતો, મારા ઘરની વાત કરું.
બાબુ, આજ મારા ભુવાની ઘટે ને મારી ઘટે પંચવાળો સભાવાળો.
અને આ છોકરું છે બધા મેં ગોડા નાખી દીધા છે.
હે બાબુ,
ના, તારી કલમ નહીં કપાય.
હે રોમ, હે રોમ. હે બાબુ, હાથ તો છોડવું નહીં હો.
તમારે શું કહેવાય?
હમ.
જગ્યાની હું ના નહીં પાડતો.
કે આજ હું ખોટી પડું એટલે મારા મહેશ ભુવાના દુનિયા મોઢું શું લઈને ન્યા
પણ એને એમ કીધું ને કે
મહેશ
કરવાનું પંચવાળો?
ના, મને મેણું ચમ માર્યું કીધું.
હે
મને મેણું ચમ માર્યું એમ કીધું.
હા, એ તો હવે તમારે જે
લખાભાઈનો મહેશ છે.
ક્યાં લખાભાઈના મહીશિયન જોવા આવ્યા હતા ભુવા?
આનંદ
ઓળખે છે?
ઈ તો બોલતો આ તો ફરી ફરી બોલે.
હે રામ બોલીએ શું? હે બાબુ, ધણી તો એમ બોલ્યો કે ભુવા તારી પાસે શીખોતર નહીં.
નથી ભાઈ યાર. હા, એવું કીધું.
એના ખોરીએ રમું 24 કલાક રમનારી માતા શું લે?
માવતર
ઈ મહેશની વાત
એવું કીધું.
મહેશ,
કરતો.
આજ મારા જવાબ જોઈએ બાબુ, આજ એવું બોલીને જાઉં છું.
જો જવાબ દો.
જવાબ તે માગ્યો તો હું જવાબ માગું.
બોલો.
જો આ તો લોચા જ મારશે.
મારું મગજ નથી, આને દવા
મગજ નથી દવાખાને લઈને આવ્યા છું.
આને દવા લેવડાવી.
આ જવાબ આલુ દુનિયાનો માગન, જો જવાબ આલુ ના હું લેવા બેહું એ મારે પૂરું થવું જોવે.
આટલા બધા બોલે મગજ હોય તો આવું બોલે. આનું મગજ હોય તો આવું બોલે, મગજ નથી એનું. આ દવા લેવડાવી હોય તો
પછી બોલે કે ખોરીએ બોલો માતા શું? હા, મગજ નહીં.
આ દુનિયાની ઝાપડી માથા હોય ને તો મારા ઓર્ડર થી મારા ભુવો એમ બોલ દે ને કે હે ભૂતળી ધૂણા હતા, હું એને ઝાપડીને ઊભી રાખનારી માતા છું, મારા ભુવા સુધી પહોંચવા ના દઉં, એને મનાવવાના કરતી કે મારા ભુવાને રજા આલી દુનિયાની અને દુનિયાના દેરા ભેગા કરી આલ્યા મેં એને.
અમે તો હવે એના માફી માગી. આને તો મગજ
હાલ હું મેલની ચોરાસી ખાતા ને મેલની હંગાત કોલે બંધાયેલી માતા છું.
ના માં,
હજુ તાને મારી રમત ખબર નહીં, આઈને ઘરે ના પહોંચવા દો જો બટકું ના ભરાવ ના પાર ઊભી નહીં આગળ તો મારી ધૂન લાગે બાપુ.
એ માં તું તો મોટી છે માં, તું આખા જગતની છે.
હે
તે કેટલાના સંતાન આપ્યા, તે કેટલાનું સારું કર્યું છે.
માં તમે તો આખા જગતથી જીતી તો અમે તો તમારા
તો કદાચ આ એક મગજના શક્તિ જેલા હોય અને એનું થઈ
અરે આવું ના આવું ના મગજ
આજે ધણી બોલ્યો, હજુ એવું બોલે કે મારે જવાબ જોવો. આ દુનિયાનો જવાબ માંગે જો ના લઈને ઉભી રહું હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં સ્વભાવવાળો પંચવાળો.
આ તો આવું ના આવું બોલે કરે, શું કરીએ તો? આ તો ધોળાયો ઈ જ નકામું હતું.
ના
આવી શી ખબર કે આવું
અહીં જેટલી પડે એટલી અહીંયા પડવાની છે.
આ તો મોઢું હતું.
તું જાણતી છે.
હે બાબુ,
હા,
આજ તો મન ખોટી કીધી, હું છોડતી વારી વારી માતા નહીં લે.
હશે માં, અમે તો જો એના વતી હું માફી માંગુ.
શું બોલું સભાવાળો કે આજ છોડ દઉં તો આમાં પાંચ વ્યક્તિ એવું બોલે કે ભુવાના ખોરીએ શિકોતર ધોળતી નહીં, ભુવો
છે.
તમે
રમત માંડીને ઉભો રહે.
ના
હે લે બાબુ,
તમે ભુવાજી હતા તો અમે
ના બાપા ના
આજ મારી આ 500 ની મેદની વચ્ચે આબરૂ જાય
આવીએ.
ના,
મને પોહાતું.
ના ના, કોઈ ના કે બાપુ, કોઈ ના કે તમને, કોઈ ના કે
કોને હારો કર્યો માં તે?
એ
સારું કરો તો અમે તેથી આયે.
અને મહારાજ તે શું લીધું છે અમારી પાસેથી?
અમારું દુઃખ દૂર કરો તમે. શું લઈ લો અમારા ઘરે? આ બધાની સેવા કરો. આ તો બુદ્ધિનો લટ લેતી આવું ના આવું બોલે ને ભરે, શું કરીએ કહો? તો ગામમાં આવી કરે. અમે તો સાચી કહેવાના કે આથી વસ્તર ના હોય તો સારું. મને ના હાલતો હોય ને તો એક જ વાર બે બે આવા
હવે ગાડી નહીં એવો જ માનીને રાખવાનો. હવે તો હું છોડું નહીં દુનિયામાં સ્વભાવવાળો પંચવાળો.
તો હવે એવું. હવે અમે તો તમારા આગળ હાથ માફી માંગુ કે હું એના વતી ફાળું લઈને પગે લાગુ ભુવાજી.
હું દુનિયામાં જો કાગરિયા ના વેણાવું હું શિકોતર માતાની દુનિયા બાબુ. હે
અને આ તો બુદ્ધિનું આવું નથી બોલી. અમે જે જુઓ દુખિયા, અમે માવતર વગર નહીં કે દુઃખ વેઠ છે અને હજી આ દુઃખમાં ઊભા કે આવી ખબર હતું મને બેહારા તો શું ભણવા બાંધે આવું
તમને ખબર કે અમારો છોકરો આના વગર શું કામ બેહાડું છું?
આવી આવું બોલી દવા લેવડાવી તોય મહિને મહિને દવા લેવડાવી પાટણ.
બનાવ બાબુ.
છે
છે માં.
ખાન ગાડા જાયો લેખ મારી આલું છું કે હવા મહિને જો ગામમાં કાગરિયા ના વેણાવ તો હું શિકોતર માતાને.
ભુવાજી આવું અમે તો એના વતીની માફી માગી અને આ પરા વરગાડી એનું શું થશે?
તમારા હાથમાં થાય હું વેણવાનો જ છે.
એકની વાહે બીજું જાય ભુવાજી, આ બીજું જાય.
તમે અમે માફી માગી અને આ છોડી વરગાડી છે, હવે એ ગરીબડીને એનું શું?
અને એ ગરીબ ગાય છે. આખા જગતનું સારું કર્યું તે અત્યાર સુધી. અને આમના સામું જુઓ,
એ બાબુ, દુનિયામાં મારી હામું આંકડા ચડાવવાની ના આંકડા ભોય ના પાડું તો હું શિકોતર ના કહેવાય દુનિયામાં સભાવાળો પંચવાળો.
થોડો કસોરો ન થાય, માવતર તમાવતર. અને હું કગરું છું માં,
એ રામ,
હું કગરું છું.
હું ઝેરીલી માતા શું લે સભાવાળો, અને મારી વાહે કોણ લઈને ફરું છું એ દુનિયાને ખબર નહીં લ્યા.
પગે લાગ, પગે લાગ. મોઢામાં લે, મોઢામાં લે.
પગીલા પગીલા કઈ માર ભૂલ થઈ ગઈ કે માર ભૂલ થઈ ગઈ?
હું થઈ ગયું કહું ને એવું.
આ કઈ માર ભૂલ થઈ ગઈ?
એવું થઈ ગયું.
માર ભૂલ થઈ ગઈ.
આ દે.
આ કઈ બોલતી નહીં કે કઈ બોલતી કઈ બોલતો નહીં હો.
બોલવાનું નહીં તાર.
કશું નહીં બોલવાનું. બધા આખા બધાને સારું કરે, તારે સારું કરવા આવ્યા છે આખા જગતમાં.
આખા જગત આખી રાત બધા બેહી બેહી અને તારી પાસે રૂપિયા લે, તારી પાસે મિલકત માગીએ.
આ રાતે સેવા કરે બધાની કે આખા બાબુ વળી આવતો એમને બોલાય આપણે. શું કરે? એમને કેટલું આંસુ આવ્યું ખબર છે? આ પાણી પડ્યો વચ્ચે
અને માતાને વેણું બોલે ને તો માતા બોલે.
હું ભગવાન શિકોતર છત લઈને દરેમ હેડીએ છીએ અને દુનિયાની માતાને મેણું મારું ને, અને જો હામી આવે ને તો મારી ધૂન લાજે દુનિયામાં સભાવાળો પંચવાળો મારા ભુવા સુધી પહોંચવા નહીં દેતી હું.
માતાજી ભાગીને આવી હતી એ જૂનાના. કેટલા હરખથી આયા મારા બાપા આયા જાય મારે સારું કરશે.
પાણી લે.
તમે કેટલા હરખથી આયા મારી
આજ મેલડી એવું બોલી હોય કે શિકોતર નહીં પણ મેલડી જવાબ દે. હે
મેલડી વાળી નહીં બોલી, આ કોરિયું બોલ્યું હે ગાંડા વગરનું.
આ મારી ખોલ્યું બોલ્યું માં, ના ના, એની કલમ ઈ કાપે.
મેલડી બોલે એના હમણાં છે તો કોરિયું બોલ્યું.
હે બાબુ, હું ભગવાન શિકોતર તો મેલડીના વચને બંધાણેલા છે. હે
હાચું મારી હાચું.
હવે મારે જવાબ જોવો પેલો, પછી પંચાયત કરું તો સુધી કરવા ના દઉં ગોગાન પંચાયત બાબુ એવી લેખ માર દઉં હું. અને બોલીને પાર પાડ્યા વગર દુનિયામાં પાછી વરીને વળતી નહીં એવો લેખ મારી આલું ચંપામાં. કાલ ધણીયો એવું વિચાર હતો મારે ચા જવાનું. હે
બોલે જ છે તો અમે બોલ્યો છે, અમે ક્યાં ના પાડી કે આ એની બુદ્ધિ હોય છે.
બોલો બોલો મારો પંચ.
બુદ્ધિનો લઠી.
હે
તમે આવું બોલવા નતા લાયા,
આ કેસ ભુવાનો નહીં, આ કેસ પાટણનો.
તમે માપો મગજ
હે સભાવાળો, અને કાલ ધણી એવું બોલો કે આ તો શિકોતર નહીં કર્યું અને શિકોતર નહીં દોડતી તો મારતા જવાનું લ્યા.
ના બોલીએ, ના બોલીએ, ના બોલીએ અમે ના.
હે બાબુ મને જવાબ દો.
એનું સારું કરવાનું હતું, એના કોડીએ જ જવાબ કરવાનો હતો, તાઈ તો વાંધું બોલવા માંડ્યો.
બાપા બધું જાણ્યું ભાઈ.
એ જવાબ કરાવવા હાથું તો વાંકું બોલ્યા હતા. મેળીને મેણું માર્યું હતું, મોગી ધોણસ છે મેં.
અરે સુડેલ કીધી હતી મેં, સુડેલ.
ઢાંકણે કે
તો પણ શું વાંધો બોલે બધું કે એમને ના.
તારી આગળ મેલડી હે ને એની હવાઈ મેલડી હું ચોકીમાં ઊભી રાખી હે.
એનું શું એમ કલમનું શું એમ
હા, એમ શું કરે?
હે મેં તો ચોકી બંધાવરાઈ હે મસાણી મેલડી તમારી ચોકી કરી રહી તું મારી સામું આવે. હે
ના કહેવાય, તમે તો અમારું સાંભળે.
કલમનું શું?
થારું ના તો તારી શક્તિ ન મોમાઈ ન બધી એકે જોડે ના રહેવા દો એવી માતા છું દુનિયામાં. અને તારી માતા એને સિક્કા મારી
આમાં જો
તમે આજ ફોનમાં આવે તમારા જોતા હશે, ફોનમાં આવતું હશે બધું તો સાચું તો હોય છે ને.
અને કલમે બાંધીને ઊભી રહેનારી માતા છું બાબુ. હે
આખી જગત ઝૂકી પડી એના આગળ.
આખું જગત ફોનમાં તમારે
કોઈની શું નહીં લે. એ તું તો એક જ બાવાની, હું તો હો જમાતની ભેગી બેહનારી માતા છું લ્યા બાબુ.
ફોન
સાચું મળે,
હું હો બાવાના અંબોડાની માતા છું લ્યા.
તમે બધાને
એક અંબોડામાં ન્યા કરનારી માતા છું. જો એને અંબોડામાં રહેતી હશું કે જીમ તેમ રહેતી નહીં હોય બાબુ.
સાચું મળે.
તને બાવો પૂજા કરીને લાવ્યો છે, ભક્તિ કરીને લાવ્યો છે. મને તો એમની બાવાના જટામાં મને બાવાએ બિહારી હતી લ્યા.
અને તારી મેલડી તો બાબુ બોકડા લેતી હશે, તાવા લેતી હશે. હા, ગાડા એવું બોલતી જઉં છું, ખીચડા લેતી હશે, પણ ગાડા સંતમાં બેઠી હમીરિયાના લોઠાના સાણા ખાતી હતી. હા, હું લોઠાના સાણા પોળાના શાક ખાતી હતી. હા, હા, તારી આગળ ગજુ મારી હંગાતે અડવા ત્યાં પંચ આ ડાયરાના કોઈની તાકાત હોય ને તાહરીને જઈને અડ. અને જો ઘોઘરે બટકું ભરવા ના ઊભી થવું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં છે ભાવ વાળો પંચવાળો એવો લેખ મારી
મારે તો એવું પાછું નથી લેવું બાપુ.
બાબુ.
સાચું ભાઈ.
કે આખો દાડો નહીં આવતી, મારા ટાઈમ સિવાય હું આવતી નહીં.
હમ.
આ તો વસ્તી એમ કે બલાડી તો દૂધ પીવા આવે લ્યા, પણ હું ટાઈમ સિવાય આવતી નહીં.
આપણાથી ના થતી હોય તો બતાવી
કેટલું મેણું લાગે ખબર પડે તને?
નાખી દે આઈને ખબર પડે નાખી દીધી આવું બોલે.
નહીં બોલે
કાલ ટાપુ કહીને આવશે તો એ નહીં બોલે એનું જામીન કોણ? એ કે કાલ આવીને બોલશે તો તમારું કામ કહીને આવે.
આ તો માતાજી કામ કરીને આવે બરોબર, પછી આડું બોલશે એનો જામીન કોણ?
સ્વામી અમે
પછી તમારે કેવી વેર આવશે ખબર? આડું બોલશે
આડું ના બોલે ને.
એને આમ આમ નહીં, એ આડું બોલા પછી તમે બે છીએ.
દખાવશે દેર.
ન બોલે તો
હા, માતાજી,
શું બોલો લ્યા?
માતાજી,
માતા નહીં ખોઈ ગયો હે, મારે ભુવાને કીધું નહીં તે
હે,
હા, એ માતાજી
મન શિકોતર ને કીધું તું તે
માતાજી તો સાક્ષાત માતાજી.
કે હું મહેશ ભુવાના જીભના ટેરવે રમનારી માતા છું. અને દુનિયામાં હેડો જતો મહેશ ભુવો એમ બોલતો કે આની ખમા એટલે ખમા કર્યા વગર હું પાછી વરી નહીં વર્તી નહીં દુનિયામાં.
તો જામીન કોઈ થાતું નહીં, જામીન આવું બોલીને
તમારો છોકરો તમે જામીન નહીં તારે બીજે ચાઈ થવાના હે.
એટલે અમે તો થાય, પણ આ તડકો આ બોલે તો કે પાછું
બોલે એટલે અમને વિશ્વાસ નહીં આવતો, તમને આવતો તો જામીન. અમને તો કોઈને વિશ્વાસ નહીં આવતો, તમને આવતો તમે થઈ જાઓ જામીન લો.
જોડીને લાગે.
થઈને બિહાર્યો મેં આઈ.
તમારી ગાય
આ તો એ ગાય છે કે
શું બોલું બાબુ?
હમ.
હે?
માપડી ગાય હું 7 5 લેતી
હાલ આ બધા પીઠના ભુવા હા, પીઠ ભુવા હા. તો મને શિકોતર ન બોલતા, મારી પંચાયતમાં આડું બોલતા 17 વખત વિચાર કરે. હે, ત્યાં ભેરવ જેવા ભેરવ તોડવા આવે ને તો મને શિકોતર ન બોલતા બહુ વિચાર કરવો પડે દુનિયામાં સભાવાળો પંચવાળો. હું દરિયાનું દેરું છું કે દરિયામાં મને કાઢતા આવડે ને ડુબાડતા આવડે, તમને ડુબાડ્યા વગર પાછી ના આવું હવે તો. પ્રભુ.